આપણે ખેતરમાં જઈએ તે ભેહું રખડાવી, ઘડીક વાર રખડાવી લઈ, કેમ કે હવે પાડો હેરાન કરે છે કે અમે એક ભાઈ ભેં લઈને ચારવા આવ્યા ને પાડો કહીને થકવી દીધો. બે લાકડી પડી હતી, જીરો પડ્યો જ રાખ, પછી ગોરી આવે. બાકી બધી હવે મૂકી દીધી રેડી. આવતું ગોરી, બાકી ભેહું બધી આવે છે. ગોરી દોવાઈ ગયો, લત ન મારતી ને ઊભો નહીં થવા દે પાછો તો. આ બધી અમને રખડે છેટા એ હમણાં સુધી છે બાઉન્ટી કેમ બાકી ભેંસ ઘટે એમ નથી, ચરતી નથી. ભૂખ હોય તો જરે ને. બધું પડ્યું અમને. આપણી ભેંસ જો પાછી વરી પડી. હવે આ બેન ચરવાની જરૂર નથી, કેમ કે ઘરે એટલું ખાઈને આવે. પાડો આપણો હેરાન અહીંયા કરે, કેમ કે બે ભૂખી હોય ને તો ખાય જ. ટોપ ક્વોલિટીમાં છે ભેંસ. થોડાક દિવસ પહેલાંના વ્લોગમાં લગભગ આવી છે, આપણે જ પાડે ફરેલી છે. પાડો કાતરીને જ ઊભો છે, જરાક છોટો મૂકો એટલે હમણાં આવે. બે નાખી દીધી હવે નદીમાં. નદી કેવડી લાંબી આમ આખી જોઈ ને આ પાણી આખી ભરી રહ્યું છે ટુમાં ઉપર સુધી. હવે આમાં પડે માણસ જીવતો રહીએ ક્યાંથી? આમને તો હજી રેતી આવી જાય એટલે વાંધો ના આવે. હમણાં ચીપરા છે, ઓલી બાજુ ભેહું હાલે ચીપરા માથે. કારણ કે આ કાંઠો જો ઊંડો, મારા જેવા બે માણસ છે ને તો એ મને દેખાય આમાં, તોય દેખાય તો નહીં જ, કેમ કે રેતી કાઢી ગયા ને ખાડા બહુ થઈ ગયા. ભેહોને આપણે આમ ચડાવીએ, અડધી આમની ભઈ ગઈ છે. બધી જે પટ્ટે ચડાવી દીધી. પાડાની દોરી છૂટી રહી છે, કેમ કે આગળ અહીંયા ખાડું છે ને એટલે ભેહું ભાગશે એમની. આમ ઓલો થાંભલો મોટો દેખાય ને એની ઓલી બાજુ છે, ત્યાં ખાડો ઊભો છે. આપણે પાડાને મૂકવો નથી ઢીલો, જો ઢીલો મૂક્યો તો જ્યાં ભેહુંમાં મારશે, ભાંગી ભાંગી નાખે, વાંધો એ પડે. બાકી આટલો પાણી ભર્યું આમાં, એક ખાડો અહીંયા ભર્યો ને બાકી ઓલી બાજુ હોય ને થોડોક પાણકા કાઢ્યા છે, તો હું ઊંડો કરી નાખ્યો થોડોક વધારે, એટલે બાકી કાંઈ ન મળે આમાં. વીડિયો બનાવીએ, મેકઅપ કરાવી લીધો જગાવીને, મોજ હાલે.
બધી મેકઅપમાં ઉતરી ગઈ અત્યારે. ટ્રાફિક જામ કરે એટલે કાંઈક વાર જ ના લાગે. ગાડીમાં હમણાં રહી ગઈ ને ભડકાણી હતી, કેમ કે આને ને બહુ બહાર આવી ગયો મારવાનો બધીની. બે કાઢે નહીં ને ત્યાં સુધી આને હક ના થાય. બીજું પડખે ગાડી આવે ને તો મારે. અને બેહુનો નિયમ છે, ગાડી જ્યાં સુધી પડખે ન પહોંચે ને ત્યાં સુધી વચમાં નહીં પડે. જેવી ગાડી નજીક આવી ને એટલે તરત વચમાં આવી જાય. તો આપણે જો બેહું છોડીને હાલતા થઈ ગયા હવે સવારે પાછા. આજે આમણી લઈ જવાની, કાલે હું લઈ ગયા હતા. કાલે રાંજે તો બીજું ના બન્યું, કેમ કે આપણે બેને ચડાવ્યા હતા બાટલા બે ભેગા. તાવનું ટેમ્પરેચર થોડુંક વધી ગયું હતું એટલે પ્રાઇવેટ ડૉક્ટરને બોલાવવા પડ્યા. સરકારી ડૉક્ટર આવે પણ જબ જોઈએ એવું કાંઈ ના થાય, નકર ઇન્જેક્શન મારી ગયા હતા આગલે દી, પણ કાંઈ ફેર પડ્યો નહીં. તો પછી ડૉક્ટરને બોલાવ્યા પછી પ્રાઇવેટને, કેમ કે સરકારી ડૉક્ટર આવે ને સીધો ચેક ન કરે એવું. આવીને સીધો આંખ જોઈ લે, કાન જોવે, તાવ ચેક નથી એ કંઈ ખબર નથી, ટેમ્પરેચરની એ કંઈ ચેક કરવાનું ના હોય. એને પણ ઇન્જેક્શન મરાવ્યા ને પછી સુગરની તકલીફ વધારે થઈ, એના હિસાબે દૂધ વહી ગયું હતું હાવ. બાટલા ચડે મેળે થઈ ગયું આમ. અત્યારે ભેહુંમાં ભેગી આવી ગઈ આગળ છે. પાડો ઘરે જવાનું કરે, કેમ કે એ ઓલા આપણી ભેં એક છે ને ગરમીમાં આવે એવું છે, એક બે દીમાં થશે. બાકી જો જાય રખડાવા, પગ મોકરો કરી આવે તો હવે ઘરે ખાહે. આપણે ભેહું ચારો આવ્યો ને ત્યાં આવું કંઈક જોવા જડ્યું. શું છે એ ખબર ના પડી, પણ સરખું જોયું તો ખબર પડી કે આ ઝારના દાણા નાખ્યા, આ લાકડું ગોઠવું, અને નીચેનું લાકડું જરાક આમ પંખીડું આવે ને માં પંખીડા મારવા માટે કર્યું છે. જરાક હટાડશે ને એટલે સીધું પડી જ જાય. આ પાણકો છે ને જોજો હમણાં પડી જશે, આમાં પંખીડું મરી જ જાય સીધું. તો આપણે જે પાડો બધાને મોર થઈ ગયો છે, ઘડીક મોરે ને પછી ભાગશે સીધો ઘરે. બધાને ભેહું નાખી લીધી, હવે ચક્કર મરાવી આવ્યા આમાં. હવે સીધો હાલે ભાગ હાલ. હાલો.
આને જો બધી હાલતી થઈ ગઈ હવે ધીરે ધીરે. આપણી ભેંસ છે ને ગરમીમાં એ અહીંયા બાંધી, બધા નીણ નાખી દીધી, ભેહું નાખી દીધી, બધી ખાઈ લઈએ. પાડડા નાખી પાણી પાઈ દીધું. આપણે જે ભેંસ હીટ પર છે એ અહીંયા છે, પાડો હલવા નથી દેતો આગળ. હજી કાલે થાય આ ભેંસ આપણી, અત્યારે ઊભી નથી રહેતી. જો થોડા થોડા ઘરે જ જાય, બાકીનો ભૂકો ખાય. હવે છોડવી છે બધી પાકડાને. મંગન ગોરી અહીંયા ખાય, રાધા અહીંયા, પાડો, ઓલી ભેં, આ ચાંદરી, પાડેડા બધા એ બધા અહીંયા ખાવાના. આને હું મારે, ઓલીનું હું મારતું નથી કોઈ, પાડાને નથી મારતું, કેમ કે ભેં આગળ છે, પાડો જાવ નથી દેતો, ભાગીને આવતી રહી. હવે પાકડે કાઢવાનો વારો છે, કેમ કે ઓલી બધી જો ભૂકો ખાય છે, જરા તરા રહીએ ને એટલે પછી છોડી નાખીએ. ભેહું પાકડા ચાટી લે ઘડી, પછી સાંજે પાકડાને દાંડા નાખી દેવાનું, પછી કાઢવાની, બાંધી નાખવાની. સાંજે બાંધી નહીં પડે, છૂટી નાખી દે ને દાંડા ખાઈ લઈએ અંદર. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો યાર. 1K તો કમ્પ્લીટ કરાવો. આટલા બધા આમ જોવે, નીચે પર ક્લિપ નાખી દે, કેટલા અંશ સબસ્ક્રાઈબ કરેલું નથી ને એ જોવે છે. હવે આમ ના કરાય યાર, સબસ્ક્રાઈબ કરતા જાઓ. જય માતાજી બધાને.